કેમ છો મિત્રો? વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ આઠના સંસ્કૃત વિષયનું જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનો મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. ધોરણ આઠના સંસ્કૃત વિષયના એટલે કે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ આઠના સંસ્કૃત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. પ્રશ્ન એક અ, નીચે આપેલી કાવ્ય પંક્તિનું અનુલેખન કરો, જેમના ગુણ ચાર. તો અહીં જે કાવ્ય પંક્તિ છે તેમનું તમારે આ રીતના અનુલેખન કરવાનું છે. પ્રશ્ન એક બ, નીચે આપેલા ફકરાનું અનુલેખન કરો, જેમના ગુણ ચાર. જો અહીં તમને જે પેરેગ્રાફ આપેલો છે તેમનું તમારે આ રીતના અનુલેખન એટલે કે સુંદર અક્ષરે લખવાનું રહેશે. પ્રશ્ન બે, નીચે આપેલા પ્રશ્નોના સંસ્કૃતમાં જવાબ લખો, ગમે તે ચાર, જેમના ગુણ આઠ. નંબર એક, ભૌ ભૌ કહ વદતિ? તો કુત્તા ભૌ ભૌ વદતિ. નંબર બે, રામેણ કા પ્રેષિતા? તો રામેણ સીતાયૈ સુવર્ણસ્ય મુદ્રિકા પ્રેષિતા. નંબર ત્રણ, સૂર્યોદય કદા ભવતિ? સૂર્યોદયઃ પ્રભાતે ભવતિ. નંબર ચાર, મકરઃ કસ્ય વધમ અકરોત? મકરઃ સિંહસ્ય ભાર્યાયા વધમ અકરોત. નંબર પાંચ, બિડાલઃ કિમ કરોતિ? બિડાલઃ મ્યાઉ મ્યાઉ કરોતિ. પ્રશ્ન ત્રણ, ચાર પાંચ વાક્યોમાં સંસ્કૃતમાં ટૂંકનોંધ લખો. ત્રણમાંથી ગમે તે બે, જેમના ગુણ આઠ. નંબર એક, પ્રભાત વર્ણનમ, જે ટૂંકનોંધ અહીં તમને આપેલી છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને તમે તમારી નોટબુકમાં લખી શકો છો. ત્યાર પછી બીજી ટૂંકનોંધ છે મમ ગ્રામઃ. ત્યાર પછી નંબર ત્રણ નંબરની છે ગુર્જર રાજ્યસ્ય રાજધાની ગાંધીનગરમ, જે ટૂંકનોંધ અહીં તમને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન ચાર, આ કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ સંસ્કૃતમાં વાક્ય બનાવો, જેમના ગુણ ચાર. જોઈએ અહીં તમને છે સુરેશસ્ય પુસ્તકમ અસ્તિ. નંબર એક, શુભમ લેખની, તો શુભસ્ય લેખની અસ્તિ. નંબર બે, રાજેશઃ સુખાખંડ, રાજેશ્ય સુખાખંડઃ અસ્તિ. નંબર ત્રણ, શૈલેષઃ ધનમ, તો શૈલેષસ્ય ધનમ અસ્તિ. નંબર ચાર, કિશનઃ ઉપનેત્રમ, કિશનસ્ય ઉપનેત્રમ અસ્તિ. પ્રશ્ન ચાર બ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ સંસ્કૃતમાં વાક્ય બનાવો, જેમના ગુણ ચાર. નંબર એક, શીઘ્ર ચલતિ અશ્વઃ. નંબર બે, મંદ્રમ ચલતિ ગજઃ. નંબર ત્રણ, શીઘ્ર ચલતિ શશકઃ. નંબર ચાર, મંદ્રમ ચલતિ મહિષઃ. પ્રશ્ન પાંચ અ, નીચે આપેલા ગુજરાતી શબ્દોને સંસ્કૃત ભાષામાં લખો, જેમના ગુણ ચાર. નંબર એક, કાગડો કાકઃ. નંબર બે, મચ્છર મશકઃ. નંબર ત્રણ, આંખ નેત્રમ. નંબર ચાર, સાપ સર્પઃ. પ્રશ્ન પાંચ બ, નીચે આપેલ ગુજરાતી વાક્યોને સંસ્કૃત ભાષામાં લખો, ગમે તે બે, જેમના ગુણ ચાર. નંબર એક, મારા ગામમાં બગીચો છે. મમ ગ્રામે વનમ અસ્તિ. નંબર બે, ગાંધીજી આપણા રાષ્ટ્રપિતા છે. ગાંધીજી આપના રાષ્ટ્રપિતા ભવિષ્યતિ. નંબર ત્રણ, મારું ગામ સુંદર છે. મમ ગ્રામઃ સુંદર અસ્તિ. નંબર ચાર, ગાંધીનગર સુંદર નગરી છે. ગાંધીનગરમ સુંદરમ નગરમ અસ્તિ. પ્રશ્ન છ, ચિત્ર પરથી સંસ્કૃતમાં ચારથી પાંચ વાક્યો બનાવો, જેમના ગુણ આઠ. અહીં વાક્ય બનાવેલા છે. રાધા ચ માલા ચ દીર્ઘલનાય સજ્જે ભવતઃ. નંબર બે, અનિલઃ ફલકસ્ય ઉપરી કૂર્દનાય સજ્જ ભવતિ. નંબર ત્રણ, સચિનઃ લોહગોલકં ક્ષિપતિ. નંબર ચાર, બાલાઃ બાલિકાઃ ચ કબડ્ડી ક્રીડન્તિ. નંબર પાંચ, ત્રયઃ બાલાઃ ધાવન્તિ, અન્યે બાલા ક્રીડાઃ પશ્યન્તિ. પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા વર્તુળ પરથી સંસ્કૃતમાં ચારથી પાંચ વાક્ય બનાવો, જેમના ગુણ આઠ. તો અહીં વાક્ય બનાવેલા છે. ક્રીડકઃ કંદુકઃ ક્ષિપતિ, ધાવકઃ ધાવનમ કરોતિ, શાબાના લેખમ લિખતિ, માતા ભોજનમ કરોતિ, રાધા અભ્યાસમ લિખતિ, લેખકઃ લેખમ લિખતિ. પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલા શ્લોક કે કાવ્યની પૂર્તિ કરો, જેમના ગુણ બાર. તો અહીં તમને શ્લોક અને કાવ્ય પૂર્તિ આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમારે તેને પૂર્ણ કરવાની છે. પ્રશ્ન નવ અ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ ચાર. નંબર એક, નદઃ સ્વયં જલમ ન પીબંતિ. નંબર બે, વૃક્ષા સ્વયં ખાલી જગ્યા ન ખાદંતિ ફલાની. નંબર ત્રણ, મધુમક્ષિકાઃ સ્વયં ખાલી જગ્યા ન પીબંતિ રસમ. નંબર ચાર, વારિવાહા સ્વયં ખાલી જગ્યા ન ખાદંતિ અન્નમ.
પ્રશ્ન નવ બ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ ચાર. નંબર એક, માત્રાવાલાः વૃક્ષતલે ખાલી જગ્યા નર્ધા જલમ અપશ્યત, સ્થિત્વા. નંબર બે, સિંહ નદી કિનારે ખાલી જગ્યા જલમ અપિબત, ગત્વા. નંબર ત્રણ, સહ જલમ ખાલી જગ્યા વનમ ગચ્છતિ, પીત્વા. નંબર ચાર, સિંહ ક્ષતિગ્રસ્તઃ ખાલી જગ્યા તત્રેવ અપતત, ભૂત્વા. પ્રશ્ન દસ, જોડકા જોડો, જેમના ગુણ ચાર. નંબર એક, ખાદિતુમ ખાવા માટે. નંબર બે, પઠિત્વા વાંચીને. નંબર ત્રણ, ગત્વા જઈને. નંબર ચાર, સ્થિત્વા ઊભા રહીને. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.